૨૨મી ઓગસ્ટ ૨૦૨૫, શુક્રવાર. ઈસુ બાઇબલની સૌથી મોટી આજ્ઞા રજૂ કરે છે. આ આજ્ઞા છે પ્રભુ ઉપર પ્રેમ. આ આજ્ઞા જેવી બીજી આજ્ઞા છે માનવ બંધુ પર પ્રેમ. પ્રભુ પરના પ્રેમની માત્રા છે તન, મન, ધનથી પ્રેમ. માનવ બંધુ પરના પ્રેમની માત્રા છે પોતાની જાતને કરીએ એથી તેટલો પ્રેમ. રૂથનો ગ્રંથ માનવબંધુ પરના પ્રેમના દર્શન કરાવે છે. મોવાબી રૂથ એક ઇઝરાયેલી પરિણીત છે. મોવાબીઓ ઇઝરાયેલના ભત્રીજા લોત અને તેની મોટી દીકરી વચ્ચેના સંબંધથી પેદા થયેલી પ્રજા છે. ઇઝરાયેલીઓ મોબાઓને અધિકાર છે, પણ યુવા દિલ ધિક્કારની દિવાલને, દેશની સરહદને ઓળંગી જાય છે. રૂથ વિધવા બને છે. લગ્ન સંબંધ સમાપ્ત થઈ ગયો છે, પણ રૂથ પતિ વગરની, પુત્ર વગરની સાસુને નિરાધાર છોડવા તૈયાર નથી. પોતાનું સુખ ભૂલીને સાસુના સુખને પ્રાધાન્ય આપતી રૂથ નિસ્વાર્થ પ્રેમનો આદર્શ છે. પરદેશી હળધૂત કરાતી પ્રેમાળ રૂથ રાજા દાવીદની અને એમ પ્રભુ ઈસુની પૂર્વજ બની રહી છે. પ્રભુ ઈસુ કોઈ એક જ કોમના નહીં, બલકે સમગ્ર માનવજાતના છે. આપણા પરિવારોમાં સાસુ વહુ, મા દીકરી બની રહે તો કેવું રૂડું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.